ચપટી લોટ આપો તો પણ બ્રાહ્મણ બોલશે સ્વસ્તિ કલ્યાણમસ્તુ, એ તમને આશીર્વાદ તો આપી દે. એનાથી શ્રેય થાય છે. તમે કોઈને પણ દાન આપો છો, કોઈને મદદ કરો છો, એનાથી પણ લાભ થાય છે, એમાં ના નહીં. પણ જીવનું સાચું કલ્યાણ શામાં છે? કે એના અજ્ઞાનથી પોતે દૂર થાય, અહમને મમત્વથી દૂર થાય અને ભગવાનનો આશરો દ્રઢ થાય જીવનની અંદર, તો ગમે તેવા સંઘર્ષોમાંથી પણ એ પાર ઉતરી જાય, એને ક્યાંય પછી એમાં વિઘ્ન ના આવે. તો કારણ કે જીવન પણ એક સંગ્રામ છે, જીવન પણ એક સંગ્રામ જ છે. બાળક જન્મે ત્યારથી એ સંઘર્ષો વેઠતો જ આવે. યુવાન થાય, લગ્ન થાય, પરિવાર થાય, નોકરી, ધંધો, વેપાર, આ બધું કરતો જાય. કેટલા સંઘર્ષો છે. હા, આ બધા જ અનુભવો છે. માણસ માત્ર અનુભવે છે કે જીવનમાં સંઘર્ષ છે, છે ને છે. એકદમ બધી જ આપણી ઈચ્છાઓ કંઈ બધી આમ પૂરી થતી હોય એવું બનતું નથી. આપણે ધાર્યું હોય કંઈને થઈ જાય જુદું. આ તમારું પ્લેન ક્રેશ થયું એર ઇન્ડિયાનું, કોણે ધાર્યું હતું? એમ અંદર બેસનારા બધા યાત્રિકોને તો એમ જ કે બસ હમણાં ઉપડ્યું ને લંડન પહોંચી જઈશું, એ જ વિચાર બધાના મનમાં હોય. અને પ્લેન ઉપડ્યું અને આમ ગણતરીની પળોમાં તો ક્રેશ થઈને, કોઈએ ધાર્યું નહોતું આવું થશે, અચાનક મૃત્યુ આવી ગયું. આવું કેમ બન્યું? નો આન્સર, કોઈ જવાબ નથી. કેટલાયના એવા પ્રશ્નો બની જાય, કેમ થયું એમ. ગઈકાલે જ હું અહીંયા યોગીજી મહારાજ હોસ્પિટલમાં ગયો હતો, ત્યારે કચ્છી ભાઈ મળ્યા. એનો દીકરો આ પ્લેનમાં જ જતો હતો લંડન, ધામમાં ગયો. સત્સંગી હતા ભાઈ, ત્યાં આપણા નિષ્ડન મંદિરે પણ આવે છે. પણ અહીંયા તરત પોતે મળ્યા કે સ્વામી એકદમ આવું થઈ ગયું. અને અહીંયા મેં કીધું તો પછી તો કે એના જે પત્ની એટલે એમના પોતાના પુત્ર વધુ, એને એવો આઘાત લાગી ગયો કે ત્યાંથી અમે આવતા હતા તો ટેક્સી